આજે આપણે બનાવીશું માવામાંથી પેંડા, થાબડી પેંડા. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને ખાવામાં ક્રન્ચી. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં ગેસ પર પેન મૂકી દીધું છે. બે કપ અહીંયા મેં માવો લીધો છે. માવાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને ગાંઠા તોડી લઈશું. માવો આપણો જ્યાં સુધી ઢીલો ના પડી જાય અને ઘી રિલીઝ ના થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો માવો આપણો સોફ્ટ થઈ ગયો છે. આ રીતનું સ્ટ્રક્ચર થઈ જાય પછી આપણે આમાં ખાંડ એડ કરીશું. હું અહીંયા બે કપ માવો લીધો છે તો વન બાય ફોર કપ હું અહીંયા ખાંડ એડ કરીશ. તમે જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વન બાય થ્રી કપ પણ તમે એડ કરી શકો છો. અહીંયા ઇલાયચી મેં ખાંડ સાથે પીસીને એનો પાવડર બનાવી લીધો છે, કેમ કે ઇલાયચી બહુ કડક હોય છે, તો એને ખાંડ સાથે પીસીશું તો સારી રીતે પીસાઈને પાવડર રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો ખાંડનું પાણી રિલીઝ થઈ ગયું છે. આ રીતનું સ્ટ્રક્ચર થાય પછી આપણે આને હજી બધું જ પાણી બાળવાનું છે, જ્યાં સુધી બધું પાણી બળી ના જાય અને આપણો માવો તળિયેથી અલગ ના થઈ જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો માવો તળિયેથી અલગ થઈ ગયો છે અને બધું પાણી રિલીઝ થઈ ગયું છે. હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને બીજા વાસણમાં આપણે આને ટ્રાન્સફર કરી લઈશું, જેથી કરીને આપણો માવો ઠંડો થઈ જાય. માવાને બહુ વધુ પડતો ઠંડો નથી કરવાનો, થોડો હલકો ગરમ રહે એ પછી આપણે આના નાના નાના બોલ્સ વાળીશું. નાના મોટા મનપસંદ પેંડા તમે અહીંયા બનાવી શકો છો, જે પ્રમાણે તમને પસંદ હોય એ પ્રમાણે. હું અહીંયા મીડિયમ સાઇઝના જ બનાવીશ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં મેં આ ટાઈપના પેંડા બનાવીને રેડી કર્યા છે. તો હું બધા જ પેંડા આ ટાઈપના બનાવીને રેડી કરી લઈશ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બનાવી રહેજો. મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.